ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા બ્લોકમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. આજે કિશનભાઈ વાડીએ છે, ખાગા ખોડવાના છે. ભૂંદણા રોજ આવી જાય છે, એટલે આજ ખાગા ઝટકો મૂકવાની ગણતરી છે, નકર આજ તો હુતળે બાંધી દઈશું. ઝટકો મૂકવાનો છે. વિડીયોમાં એન સુધી બનાવી રહેજો. જો અમારા સગા દાદા કરસ ખાડા તો ઉપાડે, બાકા ઝીકી બોલાવતા બોલાવતા અંકિત હમણાં હું ખોડી આવી છે. જો અહીં ખોડવાનું ચાલુ છે. આમાં ખાડા કરે છે સગા દાદા.
હા, એક કટકું ખાઈ જાય શું ફેર પડે?
એક કટકો ખાઈ જાય તો આપણે મહેનત ક્યાં કરવાની જરૂર છે? એટલે છે ને, જો આ ખાડા કરીને લાકડા ખોડાઈને પછી ઝટકો મૂકવાનો છે. આજ થઈ રહે તો ભલે, નકર કાલ તો મૂકવાનો જ છે. ફાઇનલ મિત્રો, જો આપણે હુતલે બાંધી દીધી છે. તો આ વિડીયોમાં જોઈ શકો છો, હુતલે બાંધી દીધી, ફુવારા ચાલુ છે. કાલે ઝટકો લેવાનો છે. આમાં હું એ હુતલે બાંધી દીધી. આપણે બે બંદર લેવા ને ત્યારે થઈ એક બંધ આવ્યો. કાલે મૂકવાનો છે ઝટકો. એ બીજા બીજા વિડીયોમાં આવશે ઝટકાનો. આજે જો ફુવારા એવું ચાલુ છે અને હું તો એને એવું બાંધી દીધું, કમ્પ્લીટ થઈ ગયું. થોડુંક સેટે થોડું થોડું ખડ લેવાનું છે. વાળા બાંધ્યું એટલે ઝટકામાં કેવરાવે એવું નડે એવું છે, એટલે એ ખડ લેવાનું છે. એટલે કાલ પછી વાળાને એવું બાંધવાનું છે, પછી રેડી થઈ જાય. વિડીયો સારો લાગે તો એક લાઈક ને ફોલો કરી નાખજો.